નમસ્કાર મિત્રો, Saurashtra Asmitaમાં આપનું સ્વાગત છે. આ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે સરદારપુર, આ સરદારપુર તરફ જતો જે રોડ છે, તમે આમ જોઈ શકો છો કે નીચાણવાળા વિસ્તારની અંદર જે પાણી જે ગરકાવ થયા છે, રોડ આખે આખા પાણીમાં ગરકાવ થયા છે. અને અહીંયા જે આવેલ મહાકાલેશ્વરનું જે મંદિર છે, એક તો અત્યારે પવિત્ર માસ, હિન્દુનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ, શ્રાવણ માસની અંદર જે દર્શનાર્થીઓને આવવું હોય તો ભારી જે મુશ્કેલી જે ભોગવવાનો વારો આવ્યો છે. તો અહીંયા સ્થાનિક જે લોકો છે એક્સ્ટ્રા થયા છે અને શું કે આપણે એમની પાસે જાણશું. આપણે એક તો પવિત્ર માસ જે શ્રાવણ માસ છે અને મહાકાલેશ્વર મહાદેવનું જે મંદિર આવેલ છે, આપ જોઈ શકો છો. હવે આપણે એમને જે અહીંના જે પૂજારી છે એમને જ આપણે પૂછશું કે તમારે શું સમસ્યા છે. તમારું નામ શું બાપુ?
હરિબાપુ.
તમારે શું સમસ્યા અહીંયા મંદિરે?
અરે સમસ્યા હું આ બુડી ગયા અડધા અડધા, એ સમસ્યા છે, બીજી કઈ છે નહીં. પાણીની જાવક ક્યાંય નથી, ઘરમાં ને ઘરમાં હળિયું કાઢી છે, મજો મજો છે.
તો આ જે પાણી જે ભરાણું છે, તંત્રને તમે કઈ જાણ કરી?
જાણ તો ભાઈ મહિને ને મહિને કરી છે, પણ આમાં આરો ક્યાં આવે? દર વર્ષે કઈ છે, આજ હાલે છે બધું. ચોથું વર્ષ છે.
બરોબર છે. અહીંના જે મંદિરના જે પૂજારી હતા એમને જે સમસ્યા હતી એ આપણે જણાવી. હવે હવે આપણે અહીંયા સ્થાનિક એક ભાઈ છે, એ સ્થાનિક જે ભાઈ સાથે વાત આપણે કરીએ કે એમને શું તકલીફ છે. તમારું નામ શું ભાઈ?
પ્રકાશભાઈ અગ્રાવત, ઉત્સવનગર, સરદારપુર દરવાજા પાસે.
તમારી શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા એ છે કે અહીંયા સરદારપુર રોડ જે નવો બન્યો છે એ સુધરાઈ ખૂબ જ ઊંચો બનાવ્યો, જેને લીધે આ સોસાયટીનો પાણીનો નિકાલ થવો જોઈએ એ થતો નથી. અને નગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ એ કરી નથી, જેને લીધે આજે બધી ભૂગર્ભ ગટર બંધ થઈ ગઈ છે, એટલે પાણીનો નિકાલ નથી થતો. અને આ સમસ્યા છેલ્લા પાંચ વર્ષથી જૂની છે. એટલે હવેથી જો કોઈ મોટી પાઇપલાઇન અહીંયા રોડ ખોદી નાખવામાં આવે તો કાયમીનો નિકાલ થાય. અને આ સોસાયટીના જે રહીશો છે એને દર વર્ષે ઘરમાં પાણી ગરી જાય છે અને કાયમીને માટે સમસ્યા છે. નગરપાલિકા દર વખતે મીઠા વચનો આપી જાય છે અને ચોમાસું રહી જાય એટલે પછી આ વચનો બધા ભૂલી જાય છે.
જોયું આપણે દર્શક મિત્રો, અહીંયા સ્થાનિક જે છે, સ્થાનિક જે લોકોએ આપણને જણાવ્યું અત્યારે કે અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું જ નથી. Saurashtra Asmita, Sanjay Raj Barot, Jetpur.